કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે. maa_ashapura_news channel દ્વારા વિશેષ પ્રસ્તુતિ. તારીખ 21 જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે રવિવારના રોજ ભુજ ટાઉન હોલ મધ્યે એક કાર્યક્રમનું આયોજન કચ્છડો ખેલે ખલકમેં કરવા જઈ રહ્યા છીએ. ત્યારે કચ્છની જુદા જુદા ક્ષેત્રમાં પોતાની નામના ધરાવતી એવી 27 પ્રતિભાની સંઘર્ષગાથા, સફળતા અને સંવાદનો કાર્યક્રમ તેમજ સન્માન કરવામાં આવશે. તો આ કાર્યક્રમમાં આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે. ત્યારે જો કચ્છી માડુની વાત કરવામાં આવે તો કચ્છી માડુની ભીનાશ તાજી રાખવા દરેક ક્ષેત્રે કચ્છી માડું પોતપોતાના વિસ્તારમાં દરેક ક્ષેત્રમાં કાર્યરત છે. ત્યારે મા ન્યૂઝ પણ એ દિશામાં સતત પ્રયત્નશીલ છે અને તેના અનુસંધાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છડો ખેલે ખલકમેં કાર્યક્રમ નિમિત્તે જયંત ઠક્કરે વિચારો રજૂ કર્યા હતા અને મા ન્યૂઝને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.